જય શ્રી રામ. નાગરવેલના પાનના ફાયદાઓ સામાન્ય દેખાતા આ પાનને ભારતનો દેશી માઉથ ફ્રેશનર કહેવામાં આવે છે. આપણે ત્યાં ભોજન કર્યા બાદ ખૂબ જ તાવથી આ પાનને લોકો તાવીને તાવીને ખાય છે. ખરેખરનો પાન અમુક એવા છે તે ગુણ રહેલા છે, જેને ખાવાથી પહેલાં તો મોંમાં તાપ ખાય છે, સ્વાદની સુગંધ દૂર થાય છે, ભોજનને પચાવવામાં પણ ખૂબ જ મદદરૂપ થાય છે. પરંતુ આજે અમે પાનનું સેવન કરવા વિશે નહીં, પરંતુ એનું શરબત બનાવીને તેનું સેવન કરવાથી વાત કરી રહ્યા છે. પાનનું શરબત સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગુણકારી છે. એમ કહીને એમ કહી શકાય છે કે સ્વાસ્થ્ય માટે ખૂબ જ મોટો ખજાનો છે. જ્યારે પાચનનો ઉત્સેચન ઉત્પાદનના પણ વધારો કરે છે, જ્યારે શરીરમાં ઉત્પન્ન થતા પિત્તને શાંત કરવામાં મદદરૂપ થાય છે. ઉપરાંત તેમાં વિટામિન સી હોવાથી સંક્રમણથી થતી બીમારી સામે પણ રક્ષણ મળે છે. એ સિવાય ખાલી પેટે પાનનું શરબત પીવાથી તેના કંઈ અલગ ફાયદાઓ મળે છે. તો ચાલો એ ફાયદા વિશે જાણીએ છીએ.
શું કરશો તું?
નાગરવેલના પાનના ફાયદાઓ. હાથ પગના બળતરા દૂર થાય છે.
લહણ તો ઘણું ફોલવાનું કે થઈ ગયું.
જ્યારે ગરમીમાં અથવા પિત્ત આપણા શરીરમાં વધી જાય છે, જ્યારે હાથ અને પગમાં બળતરા થવા લાગે છે, ત્યારે પાનનું શરબત સેવન કરવું જોઈએ.
બહુ હવે ભલે ગરમીનું બહુ લહણ ન ખવાય. અમારે તઈ બા બહુ ખાતા પગ તો બહુ ખરાબ થઈ તઈ બહુ ડુંગળી લસણ, ડુંગળી લસણ બાપા.
પાનનું શરબત વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ રહેલા હોય છે, જે પેટમાંનું ઠંડુ રાખવામાં મદદરૂપ થાય છે. તે શરીરનો રેડિકલ અને ઝેરી પદાર્થમાંથી પણ છુટકારો અપાવે છે. ઉપરાંત પેટમાં પીએચ લેવલને બેલેન્સમાં રાખે છે. તેના માટે પાનને રાત્રે પાણીમાં પલાળીને સવારે પીસીને તેમાં મધ ઉમેરીને તેનું સેવન કરવું જોઈએ. પાનમાં શરબતમાં તમે વરિયાળી ઉમેરી શકો છો. એ સિવાય નારિયેળનો ગુલકંદ, ઇલાયચી અને ઠંડા દૂધનો ઉપયોગ કરી શકો છો અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે.
પાનનું શરબતમાં રોગપ્રતિકારક શક્તિ વધારે છે. તે એન્ટિસેપ્ટિક અને એન્ટી ફંગલ ગુણોથી ભરપૂર છે. નાગરવેલના પાનમાં અદ્ભુત એન્ટિસેપ્ટિક પણ ગુણ રહેલા હોય છે, કારણ કે તે પોલીફેનોલથી ભરપૂર હોય છે, જે આપણે અલગ અલગ ઋતુઓ સમયે થતી બીમારીઓ સામે રક્ષણ પૂરું પાડે છે. ત્યાં સુધી તે વજાઇના ઇન્ફેક્શનમાં પણ તેનું સેવન કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. વજાઇનલ પીએચના બેલેન્સ કરવામાં મદદ કરે છે. મેટાબોલિઝમ વધારે છે. સવારે ખાલી પેટ પાનનું શરબત પીવાથી તે શરીરમાં આંતરડામાં જઈને તેમાંથી ઝેરી કચરો બહાર કાઢે છે. તેની સાથે મેટાબોલિઝમને વધારે છે અને આંતરડાની દ્રષ્ટિ પણ વધારે છે, જેનાથી કબજિયાતની સમસ્યાઓ છુટકારો મળે છે. આયુર્વેદ મોટા પ્રમાણમાં કબજિયાતમાંથી રાહત મેળવવા માટે પાન ખાવાથી સલાહ આપવામાં આવે છે. તેને માટે નાગરવેલનો પાન મસળીને રાત્રે પાણીમાં પલાળી દેવું, ત્યારબાદ સવારે તેને પીસીને છાશમાં સંતર મીઠું ઉમેરીને તેનું સેવન કરવું. આ રીતે તરતાથી પેટ સાફ થઈ જાય છે. મોંના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે.
લઈ આવી મમરા.